કે અમારું બે ભાઈનું એક વર્ષ નકામું ગયું મારા ભાઈને સારું તો એથી એ વિષમ પરિણામ આવ્યું વિવાહ પછી તે નિશાળમાં ન જ રહી શક્યા આવું અનિષ્ટ પરિણામ તો દૈવ જાણે કેટલા જુવાનોનું આવતું હશે વિદ્યાભ્યાસ ને વિવાહ બેઉ એક સાથે તો હિન્દુ સંસારમાં જ હોય મારો અભ્યાસ ચાલુ રહ્યો હાઈસ્કૂલમાં હું ઠોઠ નિશાળીઓ ન ગણાતો શિક્ષકોની પ્રીતિ તો હંમેશા હતી દરેક વર્ષે મા બાપને વિદ્યાર્થીના અભ્યાસ તેમજ વર્તન વિશે પ્રમાણપત્ર મોકલવામાં આવતા તેમાં કોઈ દિવસ મારું વર્તન કે અભ્યાસ ખરાબ હોવાની ટીકા ગઈ નથી બીજા ધોરણ પછી ઇનામો પણ લીધા ને પાંચમા તથા છઠ્ઠા ધોરણમાં અનુક્રમે માસિક ચાર રૂપિયા ને દસ રૂપિયાની શિષ્યવૃત્તિ પણ મળી હતી આ મળવામાં મારી હોશિયારી કરતા દૈવે વધારે ભાગ લીધો હતો એ વૃત્તિઓ બધા વિદ્યાર્થીઓને સારું નહીં પણ જેઓ સોરઠ પ્રાંતના હોય તેમાં પહેલું પદ ભોગવે તેને સારું હતી ચાળીસ પચાસ વિદ્યાર્થીઓના વર્ગમાં તે કાળે સોરઠ પ્રાંતના વિદ્યાર્થી કેટલા હોઈ શકે મારું પોતાનું સ્મરણ એવું છે કે મને મારી હોશિયારીને વિશે કંઈ માન નહોતું ઈનામ કે શિષ્યવૃત્તિ મળે તો મને આશ્ચર્ય થતું પણ મારા વર્તન વિશે મને બહુ ચીવટ હતી વર્તનમાં ખોડ આવે તો મને રડવું જ આવે શિક્ષકને ઠપકો આપવો પડે એવું મારે હાથે કંઈ પણ થાય અથવા શિક્ષકને તેવું ભાષે એ મને અસહ્ય થઈ પડે એક વખત માર ખાવો પડ્યો હતો એવું મને સ્મરણ છે મારનું દુઃખ નહોતું પણ હું દંડને પાત્ર ગણાયો એ મહાદુઃખ હતું હું ખૂબ રડ્યો આ પ્રસંગ પહેલા કે બીજા ધોરણનો છે બીજો પ્રસંગ સાતમા ધોરણનો છે તે વખતે દોરાવજી એદલજી ગીમી હેડમાસ્તર હતા તે વિદ્યાર્થી પ્રિય હતા કેમ કે તેઓ નિયમ જળવાવતા પદ્ધતિસર કામ કરતા ને લેતા તથા શિક્ષણ ઠીક આપતા તેમણે ઉપલા ધોરણના વિદ્યાર્થીઓને સારું કસરત ક્રિકેટ ફરજિયાત કર્યા હતા મને તેનો અણગમો હતો ફરજ પડી તે પહેલા તો હું કદી કસરત ક્રિકેટ કે ફૂટબોલમાં ગયો જ નહોતો ન જવામાં મારી શરમાળ પ્રકૃતિ પણ એક કારણ હતું હવે હું જોઉં છું કે એ અણગમો મારી ભૂલ હતી કસરતને શિક્ષણની સાથે સંબંધ ન હોય એવા ખોટા વિચાર તે વેળા હું ધરાવતો પાછળથી સમજ્યો કે વ્યાયામને એટલે શારીરિક કેળવણીને માનસિકના જેવું જ સ્થાન વિદ્યાભ્યાસમાં હોવું જોઈએ છતાં કસરતમાં ન જવાથી મને નુકસાન ન થયું એમ મારે જણાવવું જોઈએ તેનું કારણ એ કે પુસ્તકોમાં ખુલ્લી હવા ખાવા ફરવા જવાની ભલામણ વાંચેલી તે મને ગમેલી ને તેથી હાઈસ્કૂલના ઉપલા ધોરણોથી જ ફરવા જવાની ટેવ મને પડી હતી તે છેવટ લગી રહી ફરવું એ પણ વ્યાયામ તો છે જ તેથી મારું શરીર પ્રમાણમાં કસાયેલું બન્યું અણગામાનું બીજું કારણ પિતાજીની સેવા કરવાની તીવ્ર ઈચ્છા હતું નિશાળ બંધ થાય કે તરત ઘેર પહોંચી સેવામાં પડી જતો જ્યારે કસરત ફરજિયાત થઈ ત્યારે આ સેવામાં વિઘ્ન પડ્યું પિતાજીની સેવા કરવાને ખાતર કસરતની માફી મળવી જોઈએ એવી વિનંતી કરી પણ ગીમી સાહેબ શાના માફી આપે એક શનિવારે નિશાળ સવારની હતી સાંજે ચાર વાગે કસરતમાં જવાનું હતું મારી પાસે ઘડિયાળ નહોતી આકાશમાં વાદળા હતા તેથી વખતની કંઈ ખબર ના રહી વાદળાથી હું છેતરાયો કસરતમાં પહોંચું ત્યાં તો બધા જતા રહ્યા હતા બીજે દિવસે ગીમી સાહેબે હાજરી તપાસી તો હું ગેરહાજર નીકળ્યો મને કારણ પૂછ્યું મેં તો જે હતું તે કારણ બતાવ્યું તેમણે તે સાચું ન માન્યું ને મારો એક આનો કે બે આના કેટલો એ બરાબર યાદ નથી દંડ થયો હું ખોટો ઠર્યો મને અતિશય દુઃખ થયું હું ખોટો નથી એ કેમ સિદ્ધ કરું કશો ઉપાય ન રહ્યો મનમાં ને મનમાં સમસમી રહ્યો રોયો સમજ્યો કે સાચું બોલનારે ને સાચું કરનારે ગાફેલ પણ ના રહેવું જોઈએ આવી ગફલત મારા ભણતરના સમયમાં આ પહેલી અને છેલ્લી હતી મને સ્મરણ છે કે છેવટે હું એ દંડ માફ કરાવી શક્યો હતો કસરતમાંથી તો મુક્તિ મેળવી જ નિશાળના સમય પછી પોતે મારી હાજરી પોતાની સેવાને અર્થે ઈચ્છે છે એવો પિતાશ્રીનો કાગળ હેડમાસ્તરને મળવાથી મુક્તિ મળી વ્યાયામને બદલે ફરવાનું રાખ્યું તેથી શરીરને વ્યાયામ ન કરાવ્યાની ભૂલને સારું કદાચ મારે સજા નથી ભોગવવી પડી પણ બીજી એક ભૂલની સજા હું આ જ લગી ભોગવી રહ્યો છું ભણતરમાં અક્ષર સારા લખવાની જરૂર નથી એવો ખોટો ખ્યાલ મારામાં ક્યાંથી આવ્યો એ હું જાણતો નથી પણ છેક વિલાયત જતા લગી એ રહ્યો પછી અને મુખ્યત્વે કરીને દક્ષિણ આફ્રિકામાં જ્યાં વકીલોના અને દક્ષિણ આફ્રિકામાં જન્મેલા અને ભણેલા નવયુવકોના મોતીના દાણા જેવા અક્ષરો જોયા ત્યારે હું લજવાયો પસ્તાયો અધૂરી કેળવણીની નિશાની ગણાવી જોઈએ મેં મારા અક્ષર પાછળથી સુધારવા પ્રયત્ન કર્યો પણ પાકે ઘડે કંઈ કાંઠા ચડે જુવાનીમાં જેની મેં અવગણના કરી તે હું આજ લગી નથી જ કરી શક્યો દરેક નવયુવક અને યુવતી મારા દાખલાથી ચેતે ને સમજે કે સારા અક્ષર એ વિદ્યાનું આવશ્યક અંગ છે સારા અક્ષર શીખવાને સારું ચિત્રકળા આવશ્યક છે હું તો એવા અભિપ્રાય ઉપર પહોંચ્યો છું કે બાળકોને ચિત્રકળા પ્રથમ શીખવવી જોઈએ જેમ પક્ષીઓ વસ્તુઓ વગેરેને જોઈ બાળક તેને યાદ રાખી સહેજે ઓળખે છે તેમજ અક્ષર ઓળખતા શીખે ને જ્યારે ચિત્રકળા શીખી ચિત્રો વગેરે કાઢતા શીખે ત્યારે અક્ષર કાઢતા શીખે તો તેના અક્ષર છાપેલ જેવા થાય આ કાળના વિદ્યાભ્યાસના બીજા બે સ્મરણ નોંધવાલાયક છે વિવાહને લીધે એક વર્ષ ભાંગ્યું તે બચાવી લેવાનો બીજા ધોરણમાં માસ્તરે મારી પાસે વિચાર કરાવ્યો મહેનતુ વિદ્યાર્થીને એમ કરવાની રજા ત્યારે તો મળતી આથી ત્રીજા ધોરણમાં હું છ માસ રહ્યો ને ઉનાળાની રજા પહેલાની પરીક્ષા પછી મને ચોથા ધોરણમાં મૂક્યો અહીંથી કેટલુંક શિક્ષણ અંગ્રેજી મારફતે શરૂ થાય મને કશી સમજ ના પડે ભૂમિતિ પણ ચોથા ધોરણમાં શરૂ થાય હું તેમાં પાછળ તો હતો જ ને વળી એ મુદ્દલ ન સમજાય ભૂમિતિ શિક્ષક સમજાવવામાં સારા હતા પણ મને કંઈ ગેડ જ ન બેસે હું ઘણી વેળા નિરાશ થતો કોઈ વેળા એમ થાય કે બે ધોરણ એક વર્ષમાં કરવાનું છોડી હું ત્રીજા ધોરણમાં ચાલ્યો જાઉં પણ એમ કરું તો મારી લાજ જાય ને જેણે મારી ખંત ઉપર વિશ્વાસ રાખી મને ચડાવવાની ભલામણ કરી હતી તે શિક્ષકની પણ લાજ જાય એ ભયથી નીચે ઉતરવાનો વિચાર તો બંધ જ રાખ્યો પ્રયત્ન કરતા કરતા જ્યારે યુક્લિડના તેરમા પ્રમય ઉપર આવ્યો ત્યારે એકાએક મને થયું કે ભૂમિતિ તો સહેલામાં સહેલો વિષય છે જેમાં કેવળ બુદ્ધિનો સીધો અને સરળ પ્રયોગ જ કરવાનો છે તેમાં મુશ્કેલી શી ત્યારબાદ હંમેશા ભૂમિતિ મને સહેલો અને રસિક વિષય થઈ પડ્યો સંસ્કૃતે મને ભૂમિતિ કરતા વધારે મુશ્કેલી પાડી ભૂમિતિમાં ગોખવાનું તો કંઈ જ ન મળે ત્યારે સંસ્કૃતમાં તો મારી દ્રષ્ટિએ બધું ગોખવાનું જ રહ્યું આ વિષય પણ ચોથા ધોરણથી શરૂ થયેલો છઠ્ઠા ધોરણમાં હું હાર્યો સંસ્કૃત શિક્ષક બહુ સખત હતા વિદ્યાર્થીઓને ઘણું શીખવવાનો લોભ રાખતા સંસ્કૃત વર્ગ ને ફારસી વર્ગ વચ્ચે એક જાતની હરીફાઈ હતી ફારસી શીખવનાર મૌલવી નરમ હતા વિદ્યાર્થીઓ માહે માહે વાત કરે કે ફારસી તો બહુ સહેલું છે ને ફારસી શિક્ષક બહુ ભલા છે વિદ્યાર્થી જેટલું કરે તેટલાથી તે નિભાવી લે છે હું પણ સહેલું છે એમ સાંભળી લોભાયો ને એક દિવસ ફારસીના વર્ગમાં જઈ બેઠો સંસ્કૃત શિક્ષકને દુઃખ થયું તેમણે મને બોલાવ્યો તું કોનો દીકરો છે એ તો સમજ તારા ધર્મની ભાષા તું નહીં શીખે તને જે મુશ્કેલી હોય તે મને બતાવો હું તો બધા વિદ્યાર્થીઓને સરસ સંસ્કૃત શીખવવા ઈચ્છું છું આગળ જતા તો તેમાં રસના ઘૂંટડા પીવાના છે તારે એમ હારવું ન જોઈએ તું ફરી મારા વર્ગમાં બેસ હું શર્માયો શિક્ષકના પ્રેમની અવગણના ન કરી શક્યો આજે મારો આત્મા કૃષ્ણાશંકર માસ્તરનો ઉપકાર માને છે કેમ કે જેટલું સંસ્કૃત હું તે વેળા શીખ્યો તેટલું પણ ન શીખ્યો હોત તો આજે મારાથી સંસ્કૃત શાસ્ત્રોમાં રસ લઈ શકું છું તે ન લઈ શકત મને તો એ પશ્ચાતાપ થાય છે કે હું સંસ્કૃત વધારે ન શીખી શક્યો કેમ કે પાછળથી હું સમજ્યો કે કોઈ પણ હિન્દુ બાળકે સંસ્કૃતના સરસ અભ્યાસ વિના ન જ રહેવું જોઈએ હવે તો હું એવું માનું છું કે ભારત વર્ષના ઉચ્ચ શિક્ષણ ક્રમમાં સ્વભાષા ઉપરાંત રાષ્ટ્રભાષા હિન્દી સંસ્કૃત ફારસી અરબી અને અંગ્રેજીને સ્થાન હોવું જોઈએ આટલી ભાષાની સંખ્યાથી કોઈએ ડરી જવાનું કારણ નથી ભાષા પદ્ધતિસર શીખવવામાં આવે અને બધા વિષયો અંગ્રેજીની જ મારફતે શીખવાનો અને વિચારવાનો બોજો આપણી ઉપર ન હોય તો ઉપલી ભાષાઓ શીખવામાં બોજો નથી એટલું જ નહીં પણ તેમાં અતિશય રસ રહેલો છે વળી જે એક ભાષાને શાસ્ત્રીય પદ્ધતિથી શીખે છે તેને પછી બીજીનું જ્ઞાન સુલભ થઈ પડે છે ખરું જોતા તો હિન્દી ગુજરાતી સંસ્કૃત એક ભાષામાં ગણી શકાય તેમજ ફારસી ને અરબી એક ગણાય ફારસી જોકે સંસ્કૃતને લગતી છે ને અરબી હિબ્રુને લગતી છે છતાં બંને ઇસ્લામના પ્રગટ થયા પછી ખેડાયેલી છે તેથી બંને વચ્ચે નિકટ સંબંધ છે ને મેં અલગ ભાષા નથી ગણી કેમ કે તેના વ્યાકરણનો સમાવેશ હિન્દીમાં થાય છે તેના શબ્દો તો ફારસી અને અરબી જ છે ઊંચા પ્રકારનું ઉર્દુ જાણનારને અરબી અને ફારસી જાણવું પડે એવું છે જેમ ઊંચા પ્રકારનું ગુજરાતી હિન્દી બંગાળી મરાઠી જાણનારને સંસ્કૃત જાણવું આવશ્યક છે